જય માતાજી. હું સાહિત્યકાર PAVUBHA GADHVI. અમુક હોવા છતાં વ્યર્થ છે. દાખલા તરીકે રૂપ ગમે એટલું હોય પણ જો ગુણ ન હોય તો રૂપની કોઈ કિંમત નથી. હનુમાનજી કે ગણપતિ બેમાંથી એકેય રૂપાળા નથી, પણ ગમે એ મંદિરે જાઓ તો પ્રથમ એને પગે લાગીએ છીએ. શું કામ? એમાં ગુણ છે, ગુણના ભંડાર છે. બે ગુણની કિંમત છે, રૂપની નહીં. ગુણ વિનાનું રૂપ વ્યર્થ છે. ગમે એવી રૂપાળી બાય માણસ હોય, હિરોઈન ગમે એટલી રૂપાળી હોય, પણ એને પગે ન લગાય. પગે લાગવા માટે તો પાત્રતા જોઈએ, ગુણ જોઈએ. ગંગા સતી, પાનબાઈ, મીરાબાઈ, અમરમાં, રામબાઈ, હોનબાઈમાં, કંકુમાં, આને પગે લગાય. રૂપને પગે ન લગાય, ગુણને પગે લગાય. એટલે રૂપ ગમે એટલું હોય પણ ગુણ ન હોય તો એ વ્યર્થ છે. અને સંપત્તિ ગમે એટલી હોય પણ તમે એનો ઉપયોગ ન કરી શકો તો એ વ્યર્થ છે. લોભિયા માણસ પાસે ગમે એટલું નાણું હોય પણ પોતાના જીવન માટે જો ન વાપરતો હોય તો એ સંપત્તિ વ્યર્થ છે. સારામાં સારી ગાડી હોય પણ ઉપયોગમાં ન આવે તો શું કામની? તો એ વ્યર્થ છે. અને ગમે એવો વિદ્વાન માણસ હોય, ડાયો માણસ હોય, વિદ્વતાનો ભંડાર હોય, પણ જો એમાં નમ્રતા ન હોય તો એ વ્યર્થ છે. તો એ શું કામનું? અને ગમે એવું જીવન હોય, ગમે એવી દેહ હોય, પણ અંદર પ્રાણ ન હોય તો એ વ્યર્થ છે. જય માતાજી.